તાલુકા પ્રમુખ પીએન ચૌહાણ સહિત બાલાસિનોર નગરપાલિકાના કોંગ્રેસના કાઉન્સિલર સાથે મીટીંગ યોજાઈ જેમાં બાલાસિનોર નગરના સ્થાનિક મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી જે પછી જીગ્નેશભાઈ મેવાણી દ્વારા બાલાસિનોર બસ સ્ટેન્ડ પાસે આવેલ બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે ફુલહાર ચડાવીને સભા સ્થળે પહોંચ્યા જ્યાં જિગ્નેશ મેવાણીનું રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું ભારતીય બંધારણના નિર્માતા ડોક્ટર બાબાસાહેબ દ્વારા ભારતમાં વસતા દરેક નાગરિકો અને દરેક સમાજના લોકોને મળેલા મૂળભૂત અધિકાર બચાવવા તથા કોઈપણ વર્ગના લોકોને થતા અન્યાય અને અત્યાચારો સામે અવાજ ઉઠાવવા રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ મહિસાગર સંગઠન દ્વારા બાલાસિનોરમાં ભવ્ય જન અધિકાર સભાનું આયોજન દલિત અધિકાર મંચના કાર્યાલયનું લોકાર્પણ કાર્યક્રમનું આયોજન કરાયું હતું જેમાં વડગામના બાહોશ લડાપુ ધારાસભ્ય જિજ્ઞેશભાઈ મેવાણી ગુજરાતમાં ત્રીસ વર્ષથી સત્તામાં બેઠેલ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ભ્રષ્ટાચારનું પ્રમાણ ખૂબ વધી ગયું છે તેમ જણાવ્યું હતું મહિસાગર જિલ્લામાં આવેલા સંતરામપુર નગરપાલિકા હોય કે પછી બાલાસીનુર નગરપાલિકા ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર આચરતા નગરપાલિકા ચીફ ઓફિસરને ખુલ્લી ચેતવણી આપવામાં આવી સાથે ગુજરાત રાજ્યના સી એમ દ્વારા એક મહિના પહેલા ઉદ્ઘાટન કરવામાં આવેલ સ્વિક્સ સેન્ટરના આઉટ સોર્સીસના કર્મચારીઓને સરકારી ધારાધોરણ મુજબ પગાર આપવામાં આવતો નથી પગારના પૈસામાંથી સુપરવાઇઝર દ્વારા પગારમાંથી પાંચ હજાર પરત લેવાનું કૌભાંડ પગાર સ્લીપ પીએફ ન ચૂકવી કૌભાંડ કર્યું હોય તેમજ બાલાસિનોર નગરપાલિકા વિસ્તારમાં આવેલા રસ્તાઓ પાણી ગટરની સમસ્યાઓ અને નગરપાલિકા દ્વારા સફાઈ કર્મચારીઓને સમયસર પગાર પણ આપવામાં આવતો નથી ત્યારે યોજાયેલા કાર્યક્રમમાં બાલાસિનોર તાલુકા તેમજ મહીસાગર જિલ્લાના તમામ તાલુકાઓમાંથી રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કાર્યકરો પણ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાની રજૂઆત કરી હતી ની કચેરી ના ત્રણ કિલોમીટર ની રેડિયસ માં ચાલતા ટ્વીટ કરું ને સંકલ્પ કરીને સુધા પડીએ અને સાથે મારી વાણીને વિરામ આપવું तमारा मधी घना बदल कर्मचारी मित्रों से तमने बदल ने कपिल करूं तमे बदल जो साथ सही होगा आपको मारता हो तो आखा पाला सिंधुर मधी चालीस सरकारी कर्मचारी तैयार था है लाकिस भी चालीस तो शिक्षक को थी है प्रदीप भाई आईडी वाला तमारा नाम ना दो नेटलर लाकिस <laughs> સરકારી કર્મચારી મિત્રો મને પાંચસો રૂપિયાનો સમાજ લોક ફાળો કરીને એ ઓફિસ ઉપર બેસાડે બાર રૂપિયાનો નો ચૌદ મસાલો કડીઓ મજૂરી થઈ જાય છે દિવસ આઠ ખાતા હોય છે બે નો મસાલો કડીઓ થૂકી નાખે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને બંધારણ આપેલી અનાપતના પ્રતાપે આપણે એલઆઈસી ના એજન્ટ બન્યા બેન્કર બન્યા શિક્ષક બન્યા તલાટી બન્યા ધારાસભ્ય બન્યા મીડિયામાં ગયા એનજીઓમાં ગયા ઓએનજીસી આઈઓસી રેલવે બીએસએનએલમાં ગયા 500 રૂપિયા તો મેને આપી શકે અને લખાઈ દે 500 તારા આપી શકે કે ના આપી શકે યાવા ચાર જ સાહેબ 500 રૂપિયા લખાઈ મહા કંજુસો આપાય કે નહીં 500 રૂપિયાનો ફાળો આય આય

પાંચસો રૂપિયા નું મંથલી કોન્ટ્રીબ્યુશન આપે એક માણસ ઓફિસ માં બેસે અને આવા સો જણા રેડી થાય તો એક માણસ ઓફિસ માં બેસે અને બીજો માણસ ફિલ્ડ માં બેસે કેટલા લોકો કામ થાય હજારો લોકોનું કામ થાય અને સાદો દાખલો આપો તો સમૂહ લગનમાં કોઈ જગ્યાએ પચાસ જોડાથી વધારે નહીં જોડાવે અઠ્યાવીસ જોડા બત્રીસ જોડા બાવન જોડા પચાસ જોડા ચાલીસ જોડા પરણતા હોય અને સમૂહ લગનનો તમે બજેટ જુઓ પાંચ પાંચ દસ દસ લાખ પંદર પંદર નું બજેટ હોય કેટલા જોડાના પરણાવ્યા એ આ કરી ભૂલ કરી શકલો પાપડ લઈને જવાનું હે

જેમ ઉના કાંડ વખતે ઉના ગયા ને બધા ખાત ગુજરાતના ખૂણે ખૂણે થી એક પરિવારને ન્યાય પામવા એક પરિવારને ન્યાય પામવા આવા હજારો પરિવાર છે એક તારીખ નક્કી કરીએ કે આ તારીખે આટલા વાગે આ જમીનનો કબજો લેવા જઈશું જેનામાં તાકાત હોય આવી જાય આખા ગુજરાતના તમામ આંબેડકરવાદીઓને આખા દેશમાંથી બી બોલાવીએ આવું કંઈક આપણે આંદોલન કરીએ એમાં પરિણામ મળે તો એક નવી પેઢી કરો બાલાસિનોર નગરપાલિકાની સામે આ પાંચ મુદ્દે અમે આંદોલન કરવાના છીએ અને પહેલા એનું એક આવેદન પત્ર આપો એક મહિનાનો સમય આપો અને પછી મેળ ના પડે બોલાવો આવો કરંટ આપી તમને શું કરવાનું તમને શીખવાડીને જવું જોઈએ બરાબર જે દિવસે મુખ્યમંત્રી આવવાના હોય એ દિવસે કો 5000 દલિતો બાદ ધાર ફૂલ તૈયાર કરો અમારા પાંચ પ્રશ્નો છે આ તારીખે આ ભઈ આવવાના છે એનો કાર્યક્રમ કરીશું બરાબર મજબૂત નક્કી કરી લો

ત્રણ લાખ રૂપિયા થાય પણ આ ભાઈ પાંચ રજા મહિને ભોગવંત પચ્ચીસ દિવસ કામ કરે એ પચીસ દિવસમાં પચીસ ગામમાં જાય ફૂલેની ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની અને બંધારણની વિચારધારા ની વાત કરે પણ એ ગામમાં કોને ઘરનો પ્લોટ નથી એની યાદી બનાવે કોને મનરેગા યોજનામાં કામ જોઈએ છીએ એના ફોર્મ ભરાવે એક ગામમાં ધારો કે ત્રણ દિવસ થાય અને મહિને 10 જ કામ કરે અને એક ગામમાંથી 50 લોકોને મંડરેગાનું કામ મળતું શરૂ થાય તો 500 લોકોના ઘરનો ચૂલો ચાલુ થાય અને હું 12 મહિના કરો તો 5000 લોકોના ઘરનો ચૂલો ચાલુ થાય 3 લાખ અને પેલામાં 100 જણાનો ફાયદો સમૂહ લગ્નમાં 10 લાખ ખર્ચ્યા હવે આપણે જો એવું કહેતા હોઈએ છીએ સમજો ના આપણે બી ગરીબ દીકરીઓ છે

બીબીને કાપું છું જે બી મે બોલું છું ભાષા નહીં કરું છું કુમારો છોકરી આશીર્વાદ આપું છું બધું કરું છું મારો સતત વિચાર એ હોય એ જ મૂડી એ જ રકમ છે એ 100 લોકોને બદલે 10000 નો ફાયદો કે એક જ ગણિત મારા મગજમાં ચાલે છે કોઈ બાબા સાહેબ ની વિચારધારાનો ભરેલો માણસ છે સરકારી નોકરી કરવા સક્ષમ છે પીએસઆઈ બને એવું કેપેબલ છે તલાટી નો ટીચર બને એવું કેપેબલ છે

બાબા સાહેબ આંબેડકર એ માટેની જગ્યા છે એની પર ચર્ચા વિચાર વિમર્શ થાય એવા નવા પેઢીના યુવાનો યુવતીઓ તૈયાર કરવા માટે નું અથાણો છે આવશે

તમારી સંપત્તિમાં અત્યારે તો બાલાસુપુરમાં રાજુભાઈનો ફ્લેટ હોય થ્રી બીએચકે નો અને એમાં હું ઘુસી જઉં બત્રીસ વર્ષથી ચાલે આવી દાદાગીરી હોય એકતાળીસ વર્ષ એકસો અઠાણું એકર હવે રાપરમાં ખાલી કરાયા એકતાળીસ વર્ષ પછી બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકાના નવારા ગામે ઓગણ વર્ષ પછી કબજો ખાલી કરાયો આઠ એકર નો ઓગણ વર્ષ

સારું બસ્પિન જતા સારી મલાઈ ખાઈ તરીકે છ વખત આવી તેમ પત્ર આપ્યા ધંધુકા અનુસૂચિત જાતિની મંડળીના મુદ્દે કલેક્ટર કચેરીની બહાર હું કમ્લીસ બી બધા સુઈ ગયા ખૂબ આંદોલન કર્યા કબજો લતા સોંપતા સારું કઈ વાંધો નહીં અઠવાડિયા મળી જશે એમને એક અધિકારી હું કહે લઈ ત્યારે ચોવીસ વર્ષથી થી નહીં મળ્યો ને અઠવાડિયામાં કબજો લઈ લીધી છે લઈ લેજો પ્રેસ કોન્ફરન્સ કરી વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ઇન્વેસ્ટર સમિત માં નરેન્દ્ર મોદી આવે ત્યારે ગાડી આગળ સુઈ જવાનો છું આવો ન્યાયપ્રિય લોકો બધા જ ચલો એની ગાડી આગળ સુઈ જવા છ દિવસમાં માં ત્રણસો ચાલીસ એકર માફી ના પીધી છ દિવસ અત્યારે કરંટ આપો એ જગ્યા બી શીખી લો કઈ ને જવું છું રેકોર્ડિંગ ખર્ચો બરાબર બારાઅસિનોરમાં તમારો મુખ્યમંત્રી અહીં ગયો ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને એમના શાસનમાં ભાઈને ભાઈથી લડાવવાની નીતિ રહી છે રામ રહીમ મંદિર મસ્જિદ હિન્દુ મુસ્લિમ ભારત પાકિસ્તાન સ્મશાન કબ્રસ્તાન આવા મુદ્દાઓ ઉપસ્થિત કરી બાલાસિનોર ગુજરાત અને દેશની જનતાના રોટી કપડાં મકાન શિક્ષણ આરોગ્ય રોજગાર ખેતી આવા પાયાના પ્રશ્નોથી ધ્યાન છે આજે બાલાસિનોરમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નામના અમારા સંગઠનના કાર્યાલયનો ઓપનિંગનો પ્રસંગ હતો એ પૂર્વે કેટલાક મીડિયાના મિત્રો કેટલાક આંબેડકરવાદી ચળવળના મિત્રો કોંગ્રેસ પક્ષના મિત્રોને સામાન્ય નાગરિકો મળ્યા બધાનું એક સુરે કેવું છે કે આખા ગુજરાતમાં ના હોય એવો ભ્રષ્ટાચાર પાલાસીનો નગરપાલિકા અને આ વિસ્તારના તંત્રમાં જોવા મળ્યા છે સફાઈ કર્મચારીઓનું ભયંકર શોષણ થયું છે એની કચોરીમાં આઉટસોર્સિંગના કોન્ટ્રાકચ્યુઅર કર્મચારી તરીકે જે ફરજ બજાવે છે એમને લઘુત્તમ વેતન પગાર સ્લીપ કે પીએફનો લાભ પણ મળતો નથી પરસોથી અહીં દબાણના પ્રશ્નો છે બાયપાસનો પ્રશ્ન છે ભયંકર ગંદકીનો પ્રશ્ન છે અહીંના પીએસસી સીએસસી ડિસ્ટ્રિક્ટ લેવલની હોસ્પિટલમાં એમઆરઆઈ સીટી સ્કેનના મશીનો તો ઠીક એક સામાન્ય સ્ટાફ જે હોવો જોઈએ મેડિકલનો એ પણ નથી ત્યારે સવાલ એ થઈ રહ્યો છે શા માટે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર એ બાલાસિનોર માટે એવું વર્તન કેમ રાખે છે આવા તમામ પ્રશ્નોનું નિરાકરણ આવે એના માટે અમારા સંગઠનના કાર્યાલયનું નિર્માણ થયું છે સમગ્ર બાલાસિનોરના અને સમગ્ર જિલ્લાના લોકોને હું અપીલ અને આહવાન કરું છું આવો અમારા જે પણ પ્રાણ પ્રશ્નો હશે એ મુદ્દે કોંગ્રેસ પક્ષના કાર્યકારી પ્રમુખ તરીકે ગુજરાતના નાગરિક તરીકે અને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચના કન્વીનર તરીકે ત્રણેય કેપેસિટીમાં અમારી લડવાની તૈયારી છે હર જોર જુલમ કે ટક્કર પે સંઘર્ષ અમારા નારાએ અહીંયા સામાન્ય નાગરિકો આરટીઆઈ કરનારા લોકો અમારા પક્ષના માણસો બધાને પોલીસ તંત્ર દ્વારા છેલ્લા કેટલાક વર્ષોમાં ખૂબ ટાર્ગેટ કરી ખોટા કેસોમાં ફસાવવામાં આવ્યા છે રિપોર્ટર્સને પણ ટાર્ગેટ કરવામાં આવે છે આ દમન અને અત્યાચારની વિરુદ્ધ લડવા માટે આજે મેં બધા સંકલ્પ લીધો છે આગામી દિવસોમાં શું કાર્યક્રમ રહેશે સાહેબ આવનારા દિવસોમાં અમારું સંગઠનના જે પણ પ્રશ્નો સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો